સંઘપ્રદેશ દમણના નાની દમણ સાંગ્યા શેરી પાસેથી પસાર થતા નમો પથ પર અવારનવાર અકસ્માતો થઈ રહ્યા છે, જેમાં કેટલાય વાહન ચાલકોને ગંભીર ઇજાઓ પહોંચવા પામી રહી છે. ત્યારે અગાઉ નમો પથ ન હતો એ સમયે સાંગ્યા શેરી પાછળ એક મોટું વડલાનું ઝાડ હતું અને શેરીઓની મહિલાઓ વારે તહેવારે પૂજાપાઠ કરવા ઝાડ પાસે આવતી હતી, પરંતુ નમો પથ બનવાના કારણે રસ્તાના માર્જિનમાં મોટું ઘટાદાર વૃક્ષ આવતા તેને કાપીને હટાવવામાં આવ્યું હતું. ત્યારે નમોપથ સાંગ્યા શેરી પાસે અવારનવાર બનતા અકસ્માતને જોતા ગામની મહિલાઓ વૃક્ષને હટાવી દીધું હતું, જેને લઈને આ પ્રકારની ઘટનાઓ ઘટી રહી હોય તેવી માન્યતા દાખવી રહી છે. ત્યારે અકસ્માતો થતા બંધ થાય તેવા આશય સાથે આજે સાંગ્યા શેરીની મહિલાઓ દ્વારા શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે યજ્ઞ હવન કરાવ્યો હતો અને 18 જેટલી શેરીના રહીશોને પણ આ યજ્ઞમાં હાજર રહેવા આમંત્રણ પાઠવ્યું. આ પ્રસંગે ભાજપા મહિલા મોરચાના પ્રમુખ સિમ્પલબેન કાટેલા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેમણે પણ અવારનવાર બનતા અકસ્માતોને લઈ જવાબદાર તંત્ર સાંગ્યા શેરી પાસેના નામોપથ પર આવી સ્થળ નિરીક્ષણ કરી સ્પીડ કંટ્રોલ થઈ શકે તેવા બેરિકેડ્સ અથવા તો અન્ય કોઈ વ્યવસ્થા પ્રશાસન ઊભી કરે તેવી અપીલ કરી હતી. સાથે શેરીના રહીશોએ પણ આ બાબતે પ્રશાસન ત્વરિત કોઈ કાર્યવાહી કરે એવી માંગ કરી છે.
આજે આપણે જોઈ રહ્યા છીએ કે નમો પરથી સમુદ્ર નારાયણ મંદિર સુધીનો એક સરસ રોડ બની રહ્યો છે અને બ્યુટિફિકેશન સરસ થઈ રહ્યું છે. એના કારણે ટુરિસ્ટ પણ ઘણા આવી રહ્યા છે. તો અહીંયા એક સાંગિયા શેરીનો એક વિસ્તાર છે જ્યાં ઘણા બધા એક્સિડન્ટો થઈ રહ્યા છે. હવે અમારા જે સમાજના લોકો છે એ બહુ ધાર્મિક લોકો છે, તો એમનું કહેવું છે કે અહીંયા વારંવાર એક્સિડન્ટો થાય છે, તો આપણે કંઈક તો એવું કરાવવું જોઈએ. એટલે પૂજા મહારાજ જોડે વાતો કરવામાં આવી અને પછી એક નિર્ણય લેવામાં આવ્યો કે અહીંયા એક સારો એવો હવન પૂજા થવી જોઈએ. તો આજે સવારે 9 વાગે આ તમામ ગામના લોકો, એટલે એવું નથી કે આ જ ગામના લોકો, અઢારે અઢાર શેરીના લોકોને લોકોએ આમંત્રણ આપ્યું છે આજે અહીંયા. ને એ પૂજા એટલા માટે કરવામાં આવી છે કે આ વિસ્તારની અંદરમાં પાછા એવા એક્સિડન્ટો ના થાય. આપણે જોઈ રહ્યા છીએ કે નમોપટ બહુ સરસ બન્યા છે, પણ એમાં એક પણ બમ્પર આપણે બનાવી નહીં શકીએ એવી રજૂઆત કરવામાં આવી હતી, પણ નહીં અહીંયા બનાવી શકે એવું હતું. તો એક્સિડન્ટો ઘણા થઈ રહ્યા છે. હું મીડિયાના માધ્યમથી પ્રશાસનને કહીશ કે અહીંયા એક્સિડન્ટ જે થઈ રહ્યા છે, આપણે નિરીક્ષણ કરીને જોવું જોઈએ કે શાના કારણે થઈ રહ્યા છે. અહીંયા બેરિકેડની જરૂર છે, અન્ય વસ્તુની જરૂર છે, તેનું ચોક્કસથી ધ્યાનમાં આવે. ને અમે ભગવાનને આજે તમામ લોકો એ જ પ્રાર્થના કરી રહ્યા છે કે અહીંયા પાછા કોઈને આવી રીતે એક્સિડન્ટ ના થાય એ માટે અહીંયા શાંતિપાઠ કરવામાં આવ્યો છે.
અમારે અહીંયા વલ્લા હતા ને ત્યાં એમ જ કાઢી લખ્યા ને તે પૂજા હાટે કરેલા હતા, એટલા માટે અમે એને પાછા હવે રોપાઈતા નહીં અમોને, એટલા માટે પૂજા કરીને એમ એક્સિડન્ટ અમે અહીંયા બહુ 4-5 હાટે થઈ ગયા, એટલે બધાને બીક ભરાઈ ગઈ કે કઈ પૂજાનું વિધિ બાકી હશે, એટલા માટે અમે પૂજા કરીને આજે શાંતિ માટે કરાવી હોય પૂજા કરાવી,
સવારથી શું શું કાર્યક્રમ કરવામાં આવ્યો?
કથા અને શાંતિ એમ કર્યું, હવન કર્યું મોટું માટે.